વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10. અગાઉના લેક્ચરની અંદર આપણે પાઠ 18 ભૂખથીય ભૂંડી ભીખ શરૂ કરી લીધો હતો. પેજ નંબર 116 ઉપર પૂર્ણ કર્યું હતું આપણે. પેજ નંબર 117 ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો. લો હેડો, એવું બધું ગણ્યા વગર ઉઠો, નકર હુંય નથી જવાની. જવું તો જેને તમારા સોગંદ છે, આ બે છોકરાએ ભલે ભેગા મરી જતા. એની પત્ની જે કાળુની છે રાજુ, એ શું કહે છે કે લો હેડો હેડો, હેડો હેડો એટલે ચાલો ચાલો, લો ચાલો ચાલો, એવું બધું વિચાર્યા વગર તમે નહીં આવો ને તો નકર એટલે નહીંતર હું પણ જવાની નથી. જવું તો તમારા જ સમ છે, પછી ભલે આ બે છોકરાએ મારા ભેગા મરી જતા. લોચો વળીને પડેલા કાળુને ઉઠે જ છૂટકો થયો, પણ એક શરતે, હું તારી સાથે આવું તે ભલે, બાકી હાથ તો નથી જ ધરવાનું. કાળુની પત્ની રાજુને શું કહે છે? લોચો વળીને પડેલો કાળું એટલે કે ભૂખને લીધે તૂટ્યું વાળી અને બેસું તો બેઠેલો કાળું એને ઊભા થઈ જ છૂટકો થયો અને એ પોતાની પત્ની રાજુને શું કહે છે કે હું તારી સાથે આવું તો ખરો, પણ ત્યાં હાથ તો નથી જ ધરવાનો એટલે કે લંબાવવાનો. ન ધરતા તમારી વતી હું ધરીશ, પછી તો ખરું ને? એની પત્ની રાજુ શું કહે છે કાળુને કે ન લંબાવતા તમે હાથ, તમારા વતી હું હાથ ધરીશ, હું હાથ લંબાવીશ, પછી તો બરાબર છે ને? અરે ગાંડી, કાળુની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલા જડબાના પેલા હાડકા ઉપર હાસ્ય જેવું કંઈક ફરી રહ્યું. બોલ્યો, આ દોઢ પાસેર ખીચડી જીવાડશે એમ તું માને છે? અરે બસેર હશે ને, બસેર આલે તોય મારું પેટ તો નથી ભરાવાનું. આગળ થતાં ઉમેર્યું, ને તું એમ જાણે છે કે વરસાદ આવવાનો છે? આ પરથમીનો પલ્લો થવા બેઠો છે ભૂંડી, નથી આપણ જીવવાના કે નથી જીવવાના મહાજને, ત્યારે શું કામ ભૂંડી આ મરતી ઘડીએ કણબીના દીકરા પાસે હાથ ધરાવે છે? ના ના રાજુ, તું એકલી જા, હું તો નથી જ આવવાનો. ને એ થંભી ગયો. દૂર દેખાતી પેલી દરિદ્ર નારાયણોની લાંબી કતાર તરફ આંસુ વિહોણી રડતી આંખે તે તાકી રહ્યો. સ્ત્રી પુરુષોના એ અર્ધનગ્ન હાડપિંજરોમાં પટેલ હતા, બ્રાહ્મણોય હતા, કોઈ કોઈ વાણિયામાં પણ હતા, જ્યારે ઠાકરડાની તો મોટી સંખ્યા હતી. ઘાંચી અને સિપાઈ હારમાં સેળભેળ હતા, પણ એ બધાયમાં ઝાઝો ભાગ તો હતો ખેડૂત જ ને. કાળુના પગ જાણે જડાઈ ગયા. ભગવાનને જીવતો રાખવો હશે તો મોખાના છેડાએ જ. એટલે બોલતા તે અટકી પડે છે. પોતાની પત્નીને શું કહે છે કે અરે ગાંડી, કાળુની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલું જડબું અને જડબા ઉપર જે હાડકાં, તે હાડકા ઉપર હાડકામાં જાણે હાસ્ય જેવું કંઈક દેખાયું અને તે બોલ્યો કે દોઢ પાસેર, દોઢ પાસેર એટલે પાસેર એટલે 100 ગ્રામ અને બીજું અડધું એટલે 50, એટલે 150 ગ્રામ ખીચડીથી આપણે જીવી જવાના છીએ એવું તું વિચારે છે? બશેર, બશેર એટલે 2 શેર, 2 શેર એટલે 1 કિલો. 1 કિલો આપશે ને તો પણ મારું પેટ તો ભરાવાનું નથી. પોતાની વાતને આગળ ધપાવતા એ કહે છે, ને તું એવું વિચારે છે કે વરસાદ આવવાનો છે? અરે, આ તો પરથમીનો પલ્લો થવા બેઠો છે ભૂંડી, એટલે કે આ તો પૃથ્વીનો વિનાશ થવા બેઠો છે ગાંડી. નથી આપણે જીવાના કે નથી પેલા શેઠિયાઓએ જીવાના, ત્યારે શું કામ ગાંડી તું આ મરતા સમયે કણબીના એટલે કે પટેલના દીકરા પાસે હાથ લંબાવવાનું કહે છે? ના ના રાજુ, તું એકલી જઈ આવ, હું તો નથી જવાનો. એટલું બોલતા તે અટકી ગયો. દૂર દેખાતી પેલી દરિદ્ર નારાયણની લાંબી કતાર, દરિદ્ર નારાયણ એટલે ગરીબોની લાંબી કતાર એટલે લાઈન તરફ આંસુ વિહોણી એટલે કે આંસુ વગરની રડતી આંખે એ જોઈ રહ્યો. સ્ત્રી પુરુષોના અડધા ઉઘાડા એવા હાડપિંજરોમાં પટેલના દીકરા હતા, બ્રાહ્મણોના દીકરા હતા, કોઈ કોઈ વાણિયાઓ પણ હતા અને ઠાકરડાઓની તો મોટી સંખ્યા હતી. ઘાંચી અને સિપાઈ, સિપાઈ એટલે મુસ્લિમોની લાઈનના સમૂહમાં હતી. પણ એ બધાયમાં ઝાઝો, ઝાઝો એટલે કે મોટો, મોટો ભાગ તો હતો ખેડૂત જ ને. કાળું પણ જાણે કાળુના પગ જાણે જડાઈ ગયા એટલે કે રોકાઈ ગયા. ભગવાનને જીવતા રાખવા હશે ને તો એ ગમે તેમ કરીને રાખશે એવું તે વિચારે છે. પણ મારી સાથે તો ચાલો, કે મને તમારે ભૂખે મારી નાખવી છે? તમારા બે શાળાઓનો તો વિચાર કરો, રાજુ કરગરતી હતી. એની પત્ની જે રાજુ છે એ શું કહે છે કે પણ તમે મારી સાથે તો ચાલો, કે પછી તમારે મને પણ ભૂખને લીધે હું મરી જાઉં એવું કરવું છે, મને મારી નાખવી છે? મારું નહીં તો પણ આ તમારા નાનકડા બે શાળાઓ છે એમનું તો કંઈક વિચારો. રાજુ પોતાના પતિ કાળુને કરગરતી હતી એટલે કે આજીજી કરતી હતી. મારે વાદે તમે શું કામ મરો? લે હેડ. અને વળી એણે પગ ઉપાડ્યો. પેલી રાજુ શું કહે છે કે મારે લીધે તમે શું કામ મરો, એવું જ્યારે એ કહે છે ત્યારે તરત જ કાળું શું કહે છે? લે હેડ, એમ કરી અને એ આગળ વધ્યો. પાસે જતાં એણે ચારે બાજુ નજર ફેરવી. ઊંચા ઓટલાવાળી મંદિરની પરસાળમાં સુંદરજી શેઠ આંખ મીચાઈ જાય એવા કપડાં, સફેદ ધોતિયું ને અંગરખું, સોનેરી તલાવાળી રાતી પાઘડીને ગળે દુપટ્ટો વગેરે પોશાકમાં શોભતા ગોળ તકિયાને અઢેલીને ગાદી પર બેઠા બેઠા છે. બીજા મહાજનો પણ આસપાસ ગોઠવાયેલા છે. કે પાસે જતાં એણે ચારે બાજુ નજર ફેરવી તો એ જુએ છે કે ઊંચા ઓટલાવાળી મંદિરની પરસાળ એટલે કે ઓસરીમાં સુંદરજી શેઠ આંખો બંધ થઈ જાય એવા કપડાં, સફેદ ધોતિયું અને અંગરખું એટલે ઉપવસ્ત્ર, સોનેરી તલાવાળી રાતી પાઘડી, તલાવાળી એટલે તારવાળી, રાતી એટલે લાલ કલરની પાઘડી ને ગળે દુપટ્ટો એટલે કે ખેસ વગેરે પોશાકમાં અતિશય શોભતા હતા. અને એ પોતે ગોળ તકિયાને અઢેલીને એટલે કે ટેકો લઈ અને ગાદી પર બેઠા છે. બીજા શેઠિયાઓ પણ તેમની આસપાસ બેઠેલા છે.
ટોટાદાર તમંચા સાથે એક તરફ ખુરશી ઢાળી ફોજદાર બેઠા છે તો હવાલદાર પેલી કારતૂસી બંદૂક સાથે ચારે બાજુ નજર ફેરવતો તોલાટની બાજુમાં ગોઠવાયેલો છે. કેટલાક સિપાહી લાકડીઓ સાથે ફરી રહ્યા છે અને આવનારોને છેલ્લે કાઢે છે અને લેનારને ચેતવણી આપે છે કે જો ભૂલે ચૂકે ફરીથી આવ્યો તો છાતી આ ટોટો જ સમજી લેજે. શું કહે છે કે ટોટાદાર તમંચો, ટોટાદાર તમંચો એટલે દારૂખાનું ફોડવાનો ટોટો, તમંચો એટલે પિસ્તોલ સાથે એક તરફ ખુરશી ઢાળી અને ફોજદાર બેઠા છે તો પોલીસ પણ પેલી બંદૂક સાથે ચારે બાજુ નજર ફેરવતો શેઠની પાસે બેઠેલા હતા. કેટલાક સિપાહીઓ લાકડી સાથે ફરી રહ્યા હતા. આવનારો જે ધર્માદાનું અનાજ લેવા માટે આવે છે એમને લાઈનમાં છેલ્લે કાઢે છે. લેનાર જે છે ધર્માદાનું અનાજ લઈ અને જે જાય છે એને સાવચેતી આપે છે, ચેતવે છે કે જો ભૂલે ચૂકે ફરીથી અહીંયા આવ્યા છે ને તો આ જે ગોળી છે બંદૂકની એ સીધી તમારી છાતીમાં જ સમજી લેજો. રાજુને પેલા છેડે પહોંચાડવા જતાં કાળુને આંખે એવા એવા માણસો નજરે પડ્યા કે જેણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા, તો વળી ઘરમાં ધાન નાખવાની એક વખત જગ્યા ન હતી એવા એમાં ઊભા હતા. અરે નાની સરખી લૂંટફાટને શરમ માનનારો એ ભાઈનું દીધેલું ન લેનારો એ કંગાળ બની અને હારમાં પડ્યો હતો. કે રાજુને આ બાજુથી પેલી બાજુ મૂકવા જતાં કાળુની નજરે એવા એવા માણસો આવે છે કે જેને ખળામાંથી, ખળું એટલે કણસલાને જુડી અને અનાજ કાઢવા માટેની જે જગ્યા હોય એને ખળું કહેવાય. તો ખળામાંથી જેટલું ઉપાડી શકો એટલું અનાજ બ્રાહ્મણોને એવું કહેલું કે તમે આ ખળાની અંદરથી જેટલું ઉચકાય, જેટલું ઉપાડી શકો એટલું અનાજ લઈ જવાની તમને છૂટ છે. એવું દાન આપનારાઓ પણ ઊભા હતા. તો વળી ઘરમાં એક સમય એવો હતો કે અનાજને મૂકવા માટેની જગ્યા ન હતી, એવા પણ એની અંદર એ લાઈનમાં ઊભા હતા. અરે નાની સરખી લૂંટફાટને પણ શરમ મારનારો વ્યક્તિ અને ભાઈનું દીધેલું પણ ક્યારેય લેવાય નહીં એવું વિચારનાર વ્યક્તિ પણ આજે ગરીબ બની અને લાઈનમાં ઊભો હતો. અરે રે, ભૂખ જ ભૂંડી છે નહીં, નકર વળી કાળુની આંખો ભીની થઈ આવી. જ્યારે વિચાર તો અનેક ઉઠતા હતા. જેના ધણી આગળ દુનિયા આખી ભલભલા મહારાજને શેઠિયાઓ હાથ ધરતા આવતા એના જ ધણીને આજે હાથ ધરવાનો ને તે એક દોઢ પાસેર ખીચડી માટે. ધીક પડ્યો એ અવતારને, ધીક પડ્યું એ જીવવું. રાજુના મગજ, સોરી, કાળુના મગજની અંદર અવનવા વિચારો, હવે વિચાર વાયુ એને ચડી ગયો છે. વિચારોના વમળમાં એ ઘૂંટાઈ જાય છે. વિચારે છે કે અરે રે, ભૂખ જ ખરાબ વસ્તુ છે નહીં, નહીતર વળી કાળુની આંખો એટલું બોલતા જ ભીની થઈ જાય છે, એની આંખમાં આંસુ આવી જાય છે. જ્યારે વિચારો તો અનેક એના મનની અંદર ઉઠતા હતા કે જેના પ્રભુ આગળ આખી દુનિયા ભલભલા રાજા અને મહારાજા શેઠિયાઓ પણ આવી અને અનાજ લેવા માટે હાથ ધરતા હતા, એવા જ ધણી, એવા જ વ્યક્તિને આજે હાથ ધરવાનો વારો આવ્યો છે ને એ પાછું એક 150 ગ્રામ ખીચડી માટે.
ધિક્કાર છે આ જીવનને, અવતારને અને ધિક્કાર છે આ જીવતરને, એવું એ વિચારે છે. પણ આવા વિચારવાળો એક કાળું જ ન હતો, બીજા કેટલાય હતા જે અહીં ડોકાયા ન હતા. શંકરદાને રણછોડ જીવતા હોત તો એ બીજું ગમે તે કરત, પણ મારે પડીને આખી દુનિયા દેખે એ રીતે હાથ તો ન જ લંબાવત. કે રાજુ આવો વિચાર કરવાવાળો રાજુ કાળું એકલો ન હતો, એના જેવા બીજા કેટલાય હતા જે અહીંયા આવ્યા જ ન હતા. શંકરદા અને રણછોડ જો કદાચ આજે જીવતા હોત ને તો એ બીજું ગમે તે કરત, પણ આજે હાર માની અને આ ધર્માદાનું અનાજ લેવા હાથ લંબાવત નહીં. રાજુ તથા પેલા બે છોકરાઓને લાઈનમાં ઊભા રાખ્યા ન રાખ્યા ને તરત જ કાળુ પાછો વળી ગયો. સિપાહીએ ટોક્યો, એ ઠૂઠિયા, ક્યાં જાય છે? એમ કે કાળુ જે છે એની પત્ની રાજુ અને એના નાનકડા બે શાળાઓને લઈ અને લાઈનમાં ઊભા રાખ્યા ન રાખ્યા કરી અને તરત જ કાળુ ત્યાંથી પાછો વળે છે. એટલે સિપાહી એને ટોકતા શું કહે છે કે અરે ઠૂઠિયા, તું ક્યાં જઈ રહ્યો છે? ક્યાં તે મારા મુકામ પર. કાળુએ પાછળ જોયા વગર જ કહ્યું, પગ તો ચાલુ જ રાખ્યા. કે કાળુએ પેલા સિપાહીના પ્રશ્નનો પ્રત્યુત્તર આપતા એના ચાલવાની ગતિ, જે ચાલતો હતો એ ગતિ ચાલુ જ રાખી અને જવાબમાં શું કહે છે? ક્યાં જાઉં છું? તે મારો મુકામ, એટલે કે જ્યાં રોકાયા છીએ ત્યાં જાઉં છું. એને પાછળ જોયા વગર જવાબ આપ્યો અને ચાલવાનું તો ચાલુ જ રાખ્યું. અરે ઊભો રે, એ જરાક સુનતા નહીં હે? પેલો વળી પેલો સિપાહી એને શું કહે છે કે અરે ઊભો રે, તને સંભળાતું નથી? જરખ, જરખ એટલે એ હિંસક પશુ, તને સંભળાતું નથી? કાળું ઊભો રહી ગયો, કહ્યું, પણ મારે નથી ખાવું ધર્માદું. પછી કાળું પેલા સિપાહીને શું કહે છે થોભી જઈને કે મારે તમારું આ ધર્મના નામનું આપેલું અનાજ મારે ખાવું નથી. તો પછી શા માટે ઊભો રહો? કેમ નથી ખાવું? આ બધા લે છે, તું કેમ ન લે? મોટો લાટ થઈ ગયો એમ? પેલો સિપાહી કાળુને શું કહે છે કે કેમ તારે આ ધર્મના નામનું આપેલું અનાજ નથી ખાવું? બધા લે છે ને તારે કેમ નથી લેવું? તું મોટો કોઈ સાહેબ થઈ ગયો છે કે કેમ? કાળુને આ જબરજસ્તી નવાઈની લાગી ને એ તંગ બન્યો કે લાટ હોત તો લેત, પણ કણબી છું એટલે નહીં લઉં. તું તૂટી જઈશ ને તોય નહીં લઉં. ચાંપી દેવો હોય તો ચાંપી દો, ટોટો આ ઊભો. કે કાળુને આ બળજબરી નવાઈની લાગી ને એ ચોંકી ગયો કે અને કહે છે કે સાહેબ હોત ને તો કદાચ હું લઈ લેતા ધર્મના નામનું આપેલું અનાજ, પણ પટેલનો દીકરો છું ને એટલે નહીં લઉં. તું ગમે તેમ કરીશ ને તો પણ મારે આ અનાજ લેવું નથી. અને તારી જો એના બદલામાં તે જે કહ્યું તે પ્રમાણે તો જો તારે મને મારી છાતીમાં ગોળી બંદૂકની ગોળી મારવી હોય ને તો લે મારી નાખ, હું અહીંયા જ ઊભો છું. માનવીની એ આખી કતાર ડોક ફેરવી રહી કાળુ સામે, ધરતીના જાયા સામે તાકી રહી. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠે ઊંચી ડોક કરી ને અને એના શબ્દો ત્યાં અટકી પડ્યા છે કે માણસોની આખી કતાર એટલે કે લાઈન ઊંચી નજર ફેરવી અને કાળુ સામે ધરતીના જાયા એટલે કે પુત્ર સામે તાકી રહી. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠ પણ ઊંચી ગરદન કરી અને જોઈ રહ્યા. સિપાહી કે ગરદાપાટું કરે તે પહેલાં તો એમણે એક મહાજનને મોકલી ને કાળુને પોતાની પાસે બોલાવ્યો. એને પૂછ્યું, કેમ ભાઈ પટેલ, તું આ પેટીયું નથી લેતો? કે વિચાર કરે છે સુંદરજી શેઠ કે મારા સિપાઈ આ માણસ જોડે કંઈ ગરદાપાટું એટલે કે મારઝૂડ કરે તે પહેલાં એમણે એક મહાજનને મોકલી, એક શેઠિયાને મોકલી અને કાળુને પોતાની પાસે બોલાવ્યો અને એને પૂછે છે કે કેમ ભાઈ પટેલ, તું આ ધર્મના નામનું આપેલું અનાજ લેવા નથી માગતો? કાળુ શું જવાબ આપે ને આપે તો એના મનથી તો ખાતરી હતી કે આ લોકો એના જવાબને કણબીના દિલને નહીં સમજી શકે, નહીં સમજી શકે. સામે પડેલો આ ધાનનો ઢગલો અમારો એમ કહીશ તો ઉલટો ટોટો ચાપી દેશે ને વળી કહેશે ને વળશે કંઈ નહીં. અરે વળે શું નહીં, જો આ બધા ધાનના ધણીઓ હાથ ધરવાને બદલે ઉગામે તો આ બંદૂકવાળાએ નાસવા માંડે ઊભી પૂંછડીએ. કે કાળુ શું જવાબ આપે અને સુંદરજી શેઠનો કોઈ જવાબ આપે તોય મનથી તો એને ખાતરી હતી કે આ લોકો એના જવાબને એટલે કે કણબીના પટેલના દીકરાના દિલને સમજી શકશે નહીં. સામે પડેલા ધાનનો જે ઢગલો છે અમારો છે એમ કહીશ તો ઉલટી મને ગોળી દઈ દેશે અને મારાથી કશું વળવાનું નથી. ફરી પોતાના મનને ઉગ્ર બનાવીને વિચાર કરે છે કે અરે શું ના થાય, જો આ બધા ધાનના ધણીઓ એટલે કે આ બધા ખેડૂતો જે છે એ આમ હાથ ધરવાને બદલે જો હાથ ઉગામે અને એવું કહી દે કે આ તમારા અનાજના કોઠારોમાં જે અનાજ પડેલું છે અમારું જ છે એવું જો કહી દે તો આ બધા બંદૂકવાળાઓએ અહીંથી ભાગવા લાગે. શા વિચારમાં પડી ગયો છે ભાઈ, મને તું જવાબ તો આપ. સુંદરજી શેઠના શબ્દોમાં મીઠાશ નહીં, હૈયાને સુવાળું સુવાળું લાગે એવું કંઈક ટપકતું હતું. સુંદરજી શેઠ કાળુને શું કહે છે કે શા વિચારમાં પડી ગયો છે ભાઈ, તું મને કંઈક જવાબ તો આપ. સુંદરજી શેઠના શબ્દોમાં મીઠાશ નહીં પણ હૃદયને સ્પર્શી જાય એવું કંઈક હતું ને તેથી જ તો કાળુની પેલી આગભરી આંખોમાંથી ટપ ટપ કરતા આંસુ જ ખરી પડ્યા. શું કહું શેઠ, છાતી સામે અમારા જ કમાયેલા ધાનના ડગલા જોઈને અમારા કાળજા શું કહેતા હતા? એટલું બોલતા એના શબ્દો ત્યાં અટકી પડે છે ને એટલે જ તો કાળું પેલી આગભરી એટલે કે જનૂનભરી આંખોમાં, કાળુની પેલી જનૂનભરી આંખોમાંથી દળદળ કરતા આંસુ આવવા લાગ્યા. અને પેલા સુંદરજી શેઠને શું કહે છે કે શેઠ, હું શું કહું, આ છાતી સામે અમારું જ કમાયેલું અનાજના ઢગલા જોઈ અને તમે એટલું વિચારો કે અમારા કાળજા ના કંપી ઉઠે? પણ હશે કહે તે પહેલાં તો ડુસકું નીકળી પડ્યું અને એ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યું. કે હશે ગમે તે કારણ હોય, એટલું બોલતા જ એના શબ્દો અટકી પડે છે અને એ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. આવડા મોટા શેઠ મહાજનોને ફોજદાર આગળ જઈ સવાલ જવાબ કરતા કાળુને જોઈ દૂર ઊભેલો નાનો બોલી ઉઠે, કાળુને રડતો જોઈ આવો લાગ મળ્યો તો કે મળશે ને ઘાંટો પાડીને કહ્યું, હાથ ન તો ધરવો, હવે રોવા શું બેઠો છે? કે આવડા મોટા શેઠ યાઓ મહાજનો ફોજદાર આગળ જઈ અને પ્રશ્નો અને એના જવાબો સવાલ જવાબ કરતો જોઈ અને કાળુને જોઈ અને એનો નાનકડો સાળો જે હતો એ તરત જ બોલી ઉઠ્યો કાળુને રડતો જોઈને કે આવો સમય મળ્યો છે કે મળશે, અને તરત જ બૂમ મારી અને કહે છે કે તારે તો આ ધર્માદાનું અનાજ લેવા હાથ નહોતો ધરવો, તો પછી હવે શા માટે રડવા બેઠો છે? આટલા સુધી રાખો વિદ્યાર્થી મિત્રો. હવે પછીનો જે પાઠ છે એ આગળના લેક્ચરમાં આપણે લઈશું. ધન્યવાદ.